તો આગામી 1 જાન્યુઆરીથી ફાસ્ટેગ ફરજિયાત થવાનો મામલે નેશનલ હાઈવે નંબર 8 6 લાઇન પર આવેલા રાઘવાણજ ટોલ બૂથે શરૂ થનાર ફાસ્ટેગનો વિરોધ ઉઠ્યો છે. ત્યારે ફાસ્ટેગ ફરજિયાત થવાને કારણે આસપાસના ગ્રામજનોની ટોલ મુક્તિ છીનવાઈ જશે અને તેઓને ચોક્કસ રકમ ભરીને જ અવરજવર કરવી પડશે, જે કારણે ખેડા અને માતર તાલુકાના 15 ગામના સરપંચો અને આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી ટોલ ફ્રી મુક્તિ માટે માંગણી કરવામાં આવી છે. ત્યારે રાઘવાણજ ટોલ બૂથથી 15 કિલોમીટરના વિસ્તારના લોકોને આજ દિન સુધી ટોલ ફી ચૂકવવામાંથી મુક્તિ મળી હતી.
આગામી તારીખ 1 જાન્યુઆરીથી સમગ્ર દેશમાં હાઈવે પર ફાસ્ટેગ ફરજિયાત થઈ જવા રહ્યો છે, જેના કારણે ખેડા અને માતર તાલુકાના રઘવાણજ ટોલબૂથની આસપાસના ગામોના નાગરિકો અને વ્યાપારીઓ આંદોલિત થઈ રહ્યા છે. તો ટોલ પ્લાઝાની આસપાસના ગામડાઓમાં રહેતા વાહન ચાલકોને અત્યાર સુધી ટોલ ટેક્સમાંથી મુક્તિ મળતી હતી અને ફ્રી એન્ટ્રી મળતી હતી, પરંતુ હવે ફરજિયાત ફાસ્ટેગના ગામોના નાગરિકોને કામે જવા અને ખેડૂતોને ખેતરમાં અવરજવર કરવા માટે પણ માસિક પાસ લેવો ફરજિયાત બનશે. તો આ નીતિને લઈ ખેડા માતરના આસપાસના 15 જેટલા ગામોના સરપંચો, નાગરિકો અને આગેવાનોએ ખેડા કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર આપી કેન્દ્ર સરકારની આ નીતિનો વિરોધ કર્યો હતો.
અમદાવાદ ખેડા વડોદરા જે નેશનલ હાઈવે છે, એ નેશનલ હાઈવે ઉપર રઘવાણજ ટોલ નાકા ઉપર અત્યારે હાલ માતર આજુબાજુના જે ગામો છે એ ગામોને અગાઉની નીતિ પ્રમાણે એમને ટોલ છે ટોલમાંથી ફ્રી કરવામાં આવ્યા હતા. તાજેતરના એક પરિપત્ર મુજબ 1 જાન્યુઆરીથી આજુબાજુના જે ગામો છે એ ગામો પાસેથી પણ એક ચોક્કસ રકમના એમને પાસ આપીને એમની પાસેથી ટોલ ટેક્સ ઉઘરાવવાનું જે નક્કી કરવામાં આવ્યું છે, એની બાબતમાં માતર અને એની આજુબાજુના ગામના જે સરપંચો છે એ સરપંચોએ આજે રજૂઆત કરીને આવેદનપત્ર આપ્યું છે. આ અંગે નેશનલ હાઈવેના જે અધિકારીઓ છે એ અધિકારીઓ સાથે એમની જે લાગણી અને માગણી છે એ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવશે.
નેશનલ હાઈવે ઉપર સંધા જે ખેડા ટોલ પ્લાઝા કહેવાય છે, ત્યાં જ્યારથી ટોલ પ્લાઝાની સ્થાપના થઈ ત્યારથી આજ દિન સુધી અમારા 12થી 15 ગામડાઓનો ટોલ ફ્રી હતો. પરંતુ એકાએક અચાનક જ હમણાં ટોલ પ્લાઝા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે 1 જાન્યુઆરીથી દરેક જણે 275 રૂપિયાનો પાસ લઈ અને અવર જવર કરવાની રહેશે. આની સામે અમારા 15 ગામોના લોકોનું કહેવું છે કે અમારો મુખ્ય વ્યવસાય, અમે તો તાલુકાના બધા જ ગામડાઓ છે અને અમારો દરરોજનો સીધો સંપર્ક જિલ્લાના મથક જોડે છે. મોટી હોસ્પિટલો Nadiad આવેલી છે, મોટી શાક માર્કેટો છે, ખેડૂતોને દરરોજ અવર જવર કરવા ફળ પદાર્થ કે શાકભાજી વેચવા માટે પણ Nadiad આવવું પડતું હોય છે. જે લોકો સીધો સંપર્ક સરકારી સંસ્થાઓ જોડે છે એ લોકોને પણ આવવું પડતું હોય છે અને શૈક્ષણિક સંસ્થાઓ પણ Nadiad આવેલી છે, એટલે અમારો સીધો સંપર્ક અહીં રહેલો છે. ટોલ નાકાના દ્વારા કાર લોકોને તો પણ મુશ્કેલી થશે, પણ જે લોકો ભણવા આવતા હોય એના બસમાં પણ પાસની અંદર પણ એ રકમ વધી જવાની છે. ખેડૂતોને શાકભાજી વેચવા આવવું પડશે તો પણ એને ટોલ ભરવો પડશે.
ખેડા ટોલ પ્લાઝા ઉપર અમારા ગામોની અવરજવર અત્યાર સુધી ટોલ ફ્રી હતી, પરંતુ 1 જાન્યુઆરીથી અહીં તમામ વાહનોને અવરજવર કરતા અમારા દરેક નાગરિકને 275 રૂપિયાની રકમનો પાસ ફરજિયાત લેવો પડશે. તો અમારા તાલુકાના તમામ ગામોનો બધો જ દૈનિક વ્યવહાર જિલ્લા મથક નડિયાદથી થાય છે. ખેડૂત, વિદ્યાર્થી, નોકરિયાત તથા પશુપાલક આમ તમામને એકથી વધુ સમય માટે નડિયાદ અવરજવર રહે છે. વળી સંધાણા, રઘવાણજ, હૈદરાબાદ, ઉંઢેલા, આંત્રોલી જેવા ગામોની જમીનો એકબીજા ગામ સાથે જોડાયેલ છે, જે ખેડૂતોનો તો ખેતરે જવા માટે પણ આ પાસ લેવો પડશે, જે ગેરવ્યાજબી છે. Chirag Patel, Nirman news, Nadiad.